દાહોદ બાદ સુરતમાં વધુ એક હચ મચાવનારી ઘટના બની માંડવીમાં આશ્રમ શાળાની ઘટનાએ ચકચાર મચાવી આશ્રમ શાળાના આચાર્ય સામે છેડતીનો આરોપ છે વિઝિટમાં આવેલ અધિકારીની પૂછપરછમાં બાંડો ફૂટ્યો બાળકીઓએ અડપલાખોર આચાર્યના કાંડ કહી સંભળાવ્યા અલગ અલગ બહાને બોલાવીને તે છેડતી કરતો હતો પાંત્રીસ વિદ્યાર્થીનીઓએ આચાર્યની હેવાનિયત વર્ણવી ચાર વિદ્યાર્થીનીઓએ આચાર્ય સામે ફરિયાદ કરી આચાર્યની હલકી કરતૂત સાંભળી મહિલા અધિકારી પણ સ્તબ્ધ થઈ હતી વિદ્યાર્થીનીઓની ફરિયાદ બાદ લંપટ આચાર્યની ધરપકડ થઈ પોક્સો એટલો સિટીની કલમ હેઠળ કાર્યવાહી થઈ દીકરી જોડે આ રીતે વ્યવહાર કરે અને મૂળ એ ગુરુ છે વાત અહીંયા એકબીજાને પૂછતા એવી ખબર પડી છે કે છોકરીઓને એ કપડા ધોવા કે વાસણ માંજવા એમ બોલાવીને એમની જોડે શારીરિક અડપલા કરે છે અને એ શારીરિક અડપલા કર્યા બાદ એને અંદર પણ કરી દેવામાં આવે છે અને પછી અમને ખબર પડે છે કે આવું આવું ઘટના બની છે અને અમે લોકો તાત્કાલિક અહીંયા પહોંચી ગયા છે અમારી આદિવાસી બાળકી છે અમારી આદિવાસી દીકરી છે અને એની સામે એની સાથે આ કૃત્ય થાય એ અમે કોઈ કાળે ચલાવી લેવા માંગતા નથી અમને ખબર પડી કે અમારી આદિવાસીની બાળકી સાથે આવી રીતે એક ગુરુ દ્વારા નીચ ગુરુ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે તો અમે તાત્કાલિક ધોરણે બધા આખો આદિવાસી સમાજ અહીંયા ભેગો થયો છે અને હજુ પણ આવી રહ્યા છે તો અમારા આદિવાસી સમાજ થકી અમારી એક જ માંગ છે કે આવા લંપટ ગુરુ વિરુદ્ધ કડક કડક કાર્યવાહી કરવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એનો કેસ ચલાવવામાં આવે અને જેટલો ઝડપી બને એટલે એની સજા ઝડપથી કરવામાં આવે અને આખા ભારત દેશમાં આખા ગુજરાતમાં એક બીજો કોઈ આવો ગુરુ આવો બાળકી સાથે અમારી આદિવાસી બાળકી સાથે એક બીજા કોઈને પણ બાળકી સાથે આવું કૃત્ય ન કરે એવો એક ઉત્તમ દાખલો બેસાડે અંદર રસોડામાં કંઈ બી વસ્તુ મંગાવે થાળી ગોઠવવાના બાને એ રીતે અમને બોલાવે છે અને અમારી જોડે સારી રીક અડપલા કરે છે તો એ બાબતની રજૂઆત કરતા તાત્કાલિક પોલિટિશિયનમાંથી અહીંયા પીઆઈ તેમજ કાફલો અહીંયા આવી રૂબરૂમાં અહીંના અધિકારી તેમજ તેમના ગુરુ માતા અને શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બી એનએસની નવી કલમ પંચોતેર મુજબ સિત્યોતેર અને એટ્રોસિટી આ જે શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય પો પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે અને આરોપી વિરુદ્ધમાં અમે હાલમાં પૂરતા પુરાવા મેળવવા તત્પર છીએ